વિદ્યાદાન જેવું પુણ્યનું કાર્ય આજના યુગમાં પણ જીવંત રહે તેવું ઉમદા યોગદાન નંદેસરી વિદ્યાલયના ટ્રસ્ટી શ્રી મોહનભાઈ નાયર દ્વારા આપવામાં આવ્યું છે. શ્રી મોહનભાઈ નાયરના નેતૃત્વ હેઠળ સબરી કેમિકલ કંપની દ્વારા ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાલક્ષી સાહિત્યનું વિતરણ કરવામાં આવ્યું. આ વિતરણનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી વિષયોમાં વધુ સારું માર્ગદર્શન મળે અને તેઓ બોર્ડ પરીક્ષામાં જ્વલંત સફળતા હાંસલ કરી શકે. આ પ્રસંગે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. શિક્ષકોના જણાવ્યા અનુસાર, આવી પ્રકારની સહાય વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસમાં વધારો કરશે અને અભ્યાસ પ્રત્યે વધુ ગંભીરતા લાવશે. શ્રી મોહનભાઈ નાયરે જણાવ્યું હતું કે વિદ્યા એ જ સાચી સંપત્તિ છે. શિક્ષણથી જ સમાજનો સર્વાંગી વિકાસ શક્ય બને છે. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે અમારી ટીમ હંમેશા તૈયાર છે. વિદ્યાર્થીઓએ પણ આ સહાયનો ઉત્સાહપૂર્વક સ્વીકાર કર્યો અને શાળાના વિકાસ માટે આભાર વ્યક્ત કર્યો.
આજે નંદેસરી વિદ્યાલયમાં ધોરણ 10માં બધા વિદ્યાર્થી વિદ્યાર્થીઓને જે મેઇન સબ્જેક્ટ છે એ ઇંગ્લિશ, સાયન્સ અને મેથ્સ, ત્રણેય સબ્જેક્ટોના શ્યોર ક્વેશ્ચન્સ અને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સના એક ગાઈડ બનાવીને બધાને આપીએ છે. અમે બધાને કીધું છે કે તમે આ બુક ઇક્વલી વાંચો અને ભણો તો તમે શ્યોરલી આ સબ્જેક્ટમાં પાસ થઈ જશે. અમારી ઈચ્છા એ કે આ વખતે આ સ્કૂલનું રિઝલ્ટ સારું આવશે.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ, વડોદરા.